નવરાત્રીમાં ગરબા માટે યુવાઓમાં ઘણા રીતના નવા ફેશનેબલ વસ્ત્રોનો ઉત્સાહ હોય છે. એમાં પારંપરિક પરિધાનોનું ચલણ આજે પણ છે. એની વેરાયટી યુવાઓને આકર્ષિત કરે છે. ચાલો જાણીએ પારંપરિક ગરબા પરિધાનોમાં ડિઝાઇન જે ફેશનમાં હંમેશા રહે છે. આ ગરબા ડ્રેસીસમાં ફેશન ક્યારે પણ આઉટ નહીં હોય. ગરબામાં ટ્રેડિશનલના ફેશન ક્યારે નહીં જાય, પણ એમાં નવીનતા આવી જાય છે. પારંપરિક લહેંગા પણ ફેશનમાં હોય છે, જે ગરબા મંડળીની શોભા વધારે છે. ડબલ ઘેર લહેંગા જે મહિલાઓને ખાસ આકર્ષે છે તો એ છે ડબલ ઘેર લહેંગા. આ ગરબા નાઇટમાં દરેકનું દિલ ચોરી લે છે. ફેશન આવી છે મલ્ટી લેયર ચણિયાચોલી. એના મલ્ટી કલર્સના પ્રયોગ આકર્ષક લુક આપે છે. કાઠિયાવાડી ગરબામાં ટ્રેડિશનલ હોય અને કાઠિયાવાડી ડિઝાઇન ન હોય એવું કેમ હોઈ શકે? ગરબાના શાન કાઠિયાવાડી ચણિયાચોળી આ વખતે ખૂબ જ પસંદ કરવામાં આવી રહી છે. એના સિંગલ કલર કે રંગીન કલરના દુપટ્ટા લઈ શકાય છે. રાજસ્થાની રોક્સ લુક હંમેશાથી ગરબામાં પસંદ કરાય છે. એની સાથે હેવી ઘરેણાં, કમરબંધ, માથા પર રાખડીના પ્રયોગ કરી પારંપરિક લુકમાં નજર આવશો. સાડી લહેંગા. સાદી રીતે સાડી લહેંગા પહેરી પણ ગરબાની શાન આપ બની. લહેંગા તમે કોઈ પણ ફેશન ના કરો તો મલ્ટી કલરના ચણિયાચોળી પહેરો, તમે ગરબામાં રંગ જમાવી શકો છો. બાંધણી. જો તમે કોઈ એક્સપેરિમેન્ટ એમના લુક સાથે બેસ્ટ છે બાંધણી પ્રિન્ટ. આ ક્યારેય પણ આઉટ ઓફ ફેશન નહીં થતી અને દરેક કલર અને ડિઝાઇનમાં સુંદર લાગે છે. કચ્છ વર્ક ગરબા મંડળમાં આ ફેશન ખૂબ જ જોવા મળે છે અને આ ખૂબ જ સારી લાગે છે. ગરબા ડ્રેસમાં લોકો કચ્છ વર્ક ખૂબ જ પસંદ કરે છે.